હાલો મિત્રો, ફરી એકવાર નવા વિડીયોમાં તમારું જોરદાર સ્વાગત છે. અને હું આજે તમને એવી વસ્તુ બતાવું કે વનસ્પતિ નથી ને શું કહેવાય એ મને ખબર નથી, પણ એક ફૂગ છે એ મને ખબર છે, જેમ બિલાડીના ટોપ હોય ને એના જેમ. પણ એ વનસ્પતિ હું તમને બતાવું કે આમ નોખી રીતની કે હુકા લાકડામાં હોય, તમને જોવાય ન મળે એવી વનસ્પતિ. હું જો, આ જુઓ, આ જો, આ તમને દેખાય કોઈક નોખી રીતનું જ લાગે. જુઓ, આ લે, હાલે ભૂતનું વર્ગ હોય એવું. આમ જુઓ, આ લે, આ તમે જુઓ જુઓ જુઓ, આખા લાકડામાં કેવા ખરેટા ખરેટા થઈ ગયા. આ જુઓ તો ખરા, મોટા ટેપા જાણે મોટા ખીલા મારે હોય એવું લાગે ને. જુઓ તો ખરી, હાલે આવું તો તમે ક્યારેય ન જોયું હોય એવું હું તમને બતાવું. મારા વિડીયો જોતા રહેજો, મજા જ આવ્યા કરશે, મજા જ આવ્યા કરશે એવું હોય બધું. જુઓ, આ જુઓ તો, હાલે હાલે, અને ઓરી પાછું આ તો જુઓ, અહીંયા જુઓ, આ તો મોટો ખરેટો જોઈને એવું જાત જાતનું હું મારા વિડીયોમાં તમને બતાવતો રહીશ ને તમને મજા જ આવતી રહી એમ. તો જોઈને કેવા ખરેટા તમને દેખાડ્યા આવા ઝાડવામાં. જુઓ તો ખરે, આપણને બીક લાગે કાં તો કંઈક ભૂતનું લાકડું છે કે હું એવું છે ને.